બેફામ કાર ચલાવતા, હાથમાં તલવારો લઈ રસ્તા પર દોડતા લોકોનો આ વિડીયો અમદાવાદનો છે. શહેરમાં ચોવીસ કલાક ધમધમતા એસજી હાઈવેને લુખ્ખા તત્વોએ બાનમાં લીધો. અમદાવાદ શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોએ પોલીસને પડકાર ફેંક્યો. એસજી હાઈવે પર ઝાયડસ હોસ્પિટલ સામે આવેલા પેલેડિયમ મોલ પાસે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. જાહેરમાં ખુલ્લી તલવારો સાથે દોડતા લોકોનો વિડીયો સામે આવ્યો છે. પોલીસનો તો જાણે કોઈ જ ડર ન હોય તેમ પંદર જેટલા અસામાજિક તત્વોએ જાહેરમાં તલવાર અને ધોકા વડે આતંક મચાવ્યો. આ વિડીયો દસ જાન્યુઆરીનો હોવાનું સામે આવ્યું છે. વાયરલ વિડીયોમાં ત્રણ કારમાંથી દસથી પંદર જેટલા લોકો તલવારો સહિતના હથિયારો સાથે નીચે ઉતરે છે અને રસ્તા પર ઉભેલા બે યુવકો પર હુમલો કરે છે. આરોપીઓએ અન્ય વાહન ચાલકો પર પણ હુમલાનો પ્રયાસ કરતા હાઈવે પર નાસભાગ મચી ગઈ. આરોપીઓએ જૂની અદાવતમાં બે લોકો પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું. ત્યારે સમગ્ર મામલે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. બેફામ કાર ચલાવતા, હાથમાં તલવારો લઈ રસ્તા પર દોડતા લોકોનો આ વિડીયો અમદાવાદનો છે. શહેરમાં ચોવીસ કલાક ધમધમતા એસજી હાઈવેને લુખ્ખા તત્વોએ બાનમાં લીધો. અમદાવાદ શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોએ પોલીસને પડકાર ફેંક્યો. એસજી હાઈવે પર ઝાયડસ હોસ્પિટલ સામે આવેલા પેલેડિયમ મોલ પાસે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. જાહેરમાં ખુલ્લી તલવારો સાથે દોડતા લોકોનો વિડીયો સામે આવ્યો છે. પોલીસનો તો જાણે કોઈ જ ડર ન હોય તેમ પંદર જેટલા અસામાજિક તત્વોએ જાહેરમાં તલવાર અને ધોકા વડે આતંક મચાવ્યો. આ વિડીયો દસ જાન્યુઆરીનો હોવાનું સામે આવ્યું છે. વાયરલ વિડીયોમાં ત્રણ કારમાંથી દસથી પંદર જેટલા લોકો તલવારો સહિતના હથિયારો સાથે નીચે ઉતરે છે અને રસ્તા પર ઉભેલા બે યુવકો પર હુમલો કરે છે. આરોપીઓએ અન્ય વાહન ચાલકો પર પણ હુમલાનો પ્રયાસ કરતા હાઈવે પર નાસભાગ મચી ગઈ. આરોપીઓએ જૂની અદાવતમાં બે લોકો પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું. ત્યારે સમગ્ર મામલે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.